આમ
રાણા પારુલબેન દશરથભાઈ, દેવગઢ બારિયાથી.
ક્યાંથી આવવાનું? દેવગઢ બારિયા. શું માનતા હતી બેન?
મેં માનતા રાખેલી અગિયાર રવિવારની કે માડી મારે ઘરની કુળદેવી કોણ છે એ ખબર નથી મને.
એટલે તમને વર્ષોથી ખબર નહીં તમારા કુળદેવી કોણ છે.
ના, કોઈ નહીં, મારા સસરાને નથી ખબર.
બરાબર. પછી કોની માનતા રાખી અને કેટલા રવિવારની માનતા રાખી હતી?
ખુખાર મેલડીની અગિયાર રવિવારની.
અગિયાર રવિવારની માનતા રાખે પછી માનતા રાખે પછી શું થયું?
ત્રણ રવિવાર માતાએ બતાવી દીધી ઘરની કુળદેવી.
ત્રણ જ રવિવારની અંદર કુળદેવી બતાવે.
ત્રણ જ રવિવાર કુળદેવી બતાવી, સપને આવીને બતાવ્યું.
કઈ રીતના બતાવે તમને? સ્વપ્ન કઈ રીતના આવ્યા હતા?
ખુખાર મેલડી એકવાર મારા સપનામાં આવ્યા હતા. એ માડીએ મને એમ કીધું કે તારા ઘરની કુળદેવી જોઈએ તો તું બારે જાવજે એમ.
બરોબર બરોબર
મેં બારે જા રવિવાર ચાલુ કર્યા, એટલે ત્રીજા રવિવારે માડી આવ્યા કે આ તારી મહાકાળી.
બરાબર. એટલે સ્વપ્ન ફરીથી આવ્યા.
ફરી આવ્યા
પહેલાં સપનામાં આવીને તમને શું કીધું હતું?
કે તારે ઘરની કુળદેવી જોઈએ ને તું બારે જ આવજે એમ,
બરાબર. અને પછી બીજા વખત સપનામાં શું આવીને તમને કીધું?
આ તારી મહાકાળી એમ.
બરાબર. એટલે તમારી જે વસ્તુ મળી ગઈ અને તમે અગિયાર રવિવારની માનતા માની હતી અને માતાજી ત્રણ જ રવિવારમાં તમારું કામ કરી દીધું.
જોઈતી હતી એ મને મળી ગઈ. હા, ઘરની કુળદેવી મળી. હા, અને ત્રણ રવિવારમાં કામ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
રામ રામ.
રામ.
મારું નામ માળી ભ્યામાભાઈ દરગાભાઈ, ધાનેરા.
ક્યાંથી આવવાનું? ધોનેરાથી.
હા, મારે માનતા હતી, એક જગ્યાએથી પૈસા મારે રોકાઈ ગયા હતા, એક લાખ ને દસ હજાર રૂપિયા.
શું માનતા હતી? કેટલા? બરાબર. કેટલા સમયથી?
એ લગભગ બાર દસ એક દસેક અગિયાર વર્ષ જેવા થઈ ગયા હતા.
અગિયાર વર્ષથી.
હા, પછી એ મેં માતાજીના જે વિડીયો જોયું ને વિડીયોના ખૂંખાર મેલડી બારેજા ધામમાં યુટ્યુબમાં વિડીયો જોયો.
બરાબર. પછી કયા માતાજીનો વિડીયો જોયો? યુટ્યુબની અંદર વિડીયો જોયો. વિડીયો જોયા પછી તમે શું કર્યું?
પછી અમે માનતા માને માને સ્મરણ કર્યું કે માં જો મારા પૈસા આવી જાય તો હું માં એકવીસો રૂપિયામાં તમારા શરણે મૂકીશ.
હા, તમારા મનથી આવી ઘેર બેઠા પ્રાર્થના કરી વિડીયો જોઈને જ.
પ્રયત્ન કરી વિડીયો જોઈ.
બરાબર. પછી?
પછી મેં એકવીસો રૂપિયા કીધું માને શરણે મૂકીશ અને તરત મારે સામેથી ફોન આવ્યો અને પૈસા મને મળી ગયા.
હા,
તો આ માનતા પૂરી કરવા માટે હું હા
બરાબર. એટલે તમે માનતા રાખી એના કેટલા સમયમાં તમારા પૈસા આવી ગયા રિટર્ન?
લગભગ એક મહિનામાં જ ગણો ને, એક જ મહિનો મહિનો નહોતો થયો પણ એ મહિનો પછી એણે કીધું દસ વર્ષથી.
એક જ મહિનાની અંદર. અને કેટલા સમયથી ફસાયેલા હતા? દસ વર્ષથી.
હા,
ખાલી ખુખાર મેલડીમાંની માનતા રાખવાથી એક જ મહિનાની અંદર તમારું કામ થઈ ગયું.
એક મહિનામાં કમ્પ્લીટ સામેથી ફોન આવ્યો અને કે મને તમારા પૈસા લઈ જાઓ, પૂરી કરું છું.
એટલે આજે માનતા, બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. બરાબર. રામ રામ. આમ ક્યાંથી આવવાનું?
કોયલબેન, બાલાસિનોર.
બરાબર. શું માનતા હતી?
માનતા મારા હતી કે પાંચ વર્ષથી ગાંઠો હતી છાતીમાં.
હા,
બહુ દવાખાના કર્યા અને બહુ જગ્યા બળવા ભુવાઈ કર્યા પણ મળતું નહોતું.
બરોબર. હા
પછી આપણે વધારે થઈ ગયેલું થોડું.
હા, બરાબર.
રવિવાર તો ભરવા હું આવતેલી જ હતી, પણ સાતમા રવિવાર સુધી માતાજીનો દર્શન રવિવાર આવી, ત્રણ રવિવાર ગાદી ઉપર નહીં આવી માતાજી બંધ હતું.
હા, બરોબર
પછી મનમાં મનમાં કોઈ માતાજી આવતા ને મનમાં માનતા રાખી રાત્રે કે કોઈ બી દેવનું દુઃખ હોય કે ગમે તે અમારા દેવનું દુઃખ હોય કે ગમે તેનું દુઃખ હોય તો તમને શ્રીફળ અર્પણ કરું છું કે તમે શ્રીફળ પકડી જજો કોઈ બી દેવનું, એમ માનતા રાખી.
બરોબર બરાબર.
બે દિવસના અંદર અંદર ગાંઠો ગાયબ થઈ ગઈ.
એટલે તમે ડૉક્ટર જોડે ગયા હતા, ડૉક્ટર તમને શું કીધું હતું?
ડૉક્ટરે અમને એમ કીધું કે બેન ઓપરેશન ઉપર આવી જજો નવ તારીખ.
કઈ તારીખ આપેલી? અને પછી એ એ પહેલાં બે દિવસ પહેલાં તમે માનતા રાખી અને
હા, એ દવાખાનામાંથી આવી ગઈ ને પછી એ જ દિવસે મેં રાત્રે ઓપરેશન.
બરાબર.
અને આગળ મારા છોકરાને એક તો બીમારી છે, બ્લડ કેન્સર છે, એના હું રવિવાર ભરું જ છું.
તો હા, બરોબર. એટલે તમારી
એટલે મારે કઈ ઉપાધિ થઈ છે તો મારા છોકરાને કોણ હસવશે?
બરાબર, એટલે તમારી બીમારી ગાયબ કરી માતાજીએ વગર ઓપરેશને, બધી ગાંઠો ઓગળી ગઈ.
ઘરવાળો દારૂડિયો છે. હા, ગાયબ થઈ વગર ઓપરેશન વાત ઓગળી ગઈ.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
માનતા પૂરી.
રામ રામ.
રામ રામ.
ગંગાબેન.
ગંગાબેન, ક્યાંથી આવવાનું?
અંબાથી.
ખંભાત.
હા.
હા, શું માનતા હતી?
બીમારી મારા હૃદયની બીમારી હતી.
બરાબર. કેટલા સમયથી હતી હૃદયની બીમારી?
ચાર પાંચ વર્ષથી.
બરાબર. પછી?
પછી ડૉક્ટરે કીધું કે ગોળી ચોવીસ ચોવીસ ચાલુ રાખશો.
બરાબર. એવું તમે ડૉક્ટર જોડે ગયા એટલે ડૉક્ટરે તમને?
હા, ગયા, હા, એટલે ગોળી ચાલુ રાખશો.
બરાબર. અને કેટલા સમયથી આવી બીમારી હતી?
ચાર પાંચ વર્ષ.
બરાબર. અને તમે ચાર પાંચ વર્ષથી ગોળીઓ ખાતા હતા.
હા.
બરાબર. પછી
પછી આ છોકરે વિડીયો જોઈને કીધું કે માં માનતા રાખી ખોખર મેલડીમાં.
કોનો વિડીયો? બરાબર. વિડીયો જોઈને પછી માનતા રાખી.
હા,
માનતા રાખ્યા પછી શું થયું?
તે પછી બીમારી મટી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
પૂરી, હા.
બરાબર. રામ રામ. રામ.
સોનલબેન, ફરોડ ફરોડથી.
સોનલબેન, ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન તમારે?
મારે મારા પતિની માનતા હતી આજથી લગભગ પાંચ છ મહિના પહેલાં. એ માનતા પણ મેં કરી દીધી હતી. તો માનતામાં મેં શ્રીફળ, ચુંદરી, અગરબત્તીની માનતા રાખી હતી. મારા પતિની તબિયત ખરાબ હતી. મારા પતિ કે મને અઠવાડિયું હું જીવીશ, મને લાગતું નથી કે હું જીવું એમ.
હા.
તો મને ચિંતા થઈ કે માં, મારા પતિનું સારું કરી દેજે, મારી લાજ રાખજે માં, હું તારી આટલી માનતા કરી દઈશ. તો મંગળવારના દિવસે મેં માનતા રાખી અને લગભગ તો બીજા દિવસે સવારમાં એમને સારું થઈ ગયું.
હમ બરોબર.
તો શુક્રવારના દિવસે માતાજી એ સમયગાળામાં લગભગ મારી પરિસ્થિતિ એ ચાલતી હતી ને, તો ઘરમાં કકરાટ કંકાસ એટલું ચાલતું તો મેં ખાવા પીવાનું છોડી દીધું. તો એ દિવસે રાત્રે લગભગ ત્રણ વાગે મને અચાનક શું થયું તો હું ખાવા બેઠી, ખાવા બેઠી ખાઈ અને ખાટલામાં સૂતી એમ કરતા ચાર વાગ્યા. ચાર વાગ્યા અને માતાજી એમના એના એ જ રૂપમાં આવ્યા, કાળી ચુંદડી ઓઢીને.
હમ
તો પછી હું બીજી તો ગોદડી ઓઢી, તો મને ગોદડી ના ઓઢવા દીધી, મારા માથા પર હાથ મૂકી દીધો. પછી મને ધીમે રહીને વાત કરી કે મારી શ્રીફળ ચુંદડીની બાધા કરી જજે. મેં કીધું મા, બાધા તો કરી જઉં, પણ કીધું મારી જોડે પૈસા નથી. તો કે પૈસા હું આપીશ, તું બાધા કરી જજે. પછી હા, પછી મારા ઘરમાં એક મેટર ચાલતી હતી, એનો જવાબ પણ મેં માગ્યો. મેં કીધું માં, આ બધી વાત સાચી છે? તો માં કીધું કે હા, વાત સાચી હોય.
પછી તમારા પૈસા નતા, પછી શું થયું?
પછી એ દિવસે શુક્રવારના દિવસે માતાજી આવ્યા. રવિવારના દિવસે હું ઘરેથી નીકળી ગઈ લગભગ તો બસો રૂપિયા લઈને. તો સાનિધ્યમાં આવી તો સાનિધ્યમાં મારી જોડે ખાલી પચાસ રૂપિયા જ હતા અને માતાજી કીધેલું કે પૈસા હું આપીશ, તું મારી બાધા કરી જજે.
હમ હમ
પછી મેં સાનિધ્યમાં આવીને હાથ જોડે અને પ્રાર્થના કરી, એટલામાં તો માતાજી કોનું રૂપ લઈને કોના મગજમાં વસીને આવીને અને સીધા મારી જોડે આવીને ભરાઈ જાય અને મને બસોની નોટ આપી દીધી, જાણે બેંકમાંથી કાઢીને આપતા હોય એમ એમ આપી દીધી ને એમને માનતા પણ કરાઈ અને મને ઘેર જવાનું ભાડું પણ આપ્યું.
બરોબર. બરોબર. એટલે તમને જે સપનામાં શબ્દો કીધા હતા એ તમારા એ સાચા પડે ને?
સપનામાં નહીં, રૂબરૂ હા, સાચા પડે રૂબરૂ.
બરોબર. એટલે તમારી માનતા પૂરી થઈ ગઈ, તમારે ઘેર જવાનું ભાડું બી થઈ ગયું.
માનતા પૂરી થઈ ગઈ, ઘેર જવાનું ભાડું પણ આપ્યું.
રામ રામ.
રામ રામ.
રામ.
અપૂર્વ,
અપૂર્વભાઈ, ક્યાંથી આવવાનું?
અમદાવાદ. અમદાવાદ.
અમદાવાદથી. શું માનતા હતી?
આના દાળમાં દુખાવો ઉભો હતો, ડૉક્ટરે સર્જરી, હા, ડૉક્ટરે સર્જરી કરવાની કીધી.
તમારા ઘેરથી ને ઓપરેશનનું કીધું હતું, બરોબર.
હા, એટલે માતાજીની માનતા રાખી, ખુખાર મેલડીમાં બારેજા.
પછી કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
દુખાવો એનો બંધ થઈ ગયો.
અને સર્જરી?
સર્જરી અમે કેન્સલ થઈ ગયું ઓટોમેટિક. દુખાવો બંધ થઈ ગયો. ડૉક્ટરે એમ કીધું કે દુખાવો દેખે તો પછી ક્યાં કોઈ વાત આવે.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
એટલે માનતા પૂરી કરી.
રામ રામ.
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 આમ ક્યાં?
નામ રૂપાબેન જગમાલભાઈ, ગાંગડથી ગામ.
હા, શું માનતા હતી?
મેલડીમાંની, ખુખાર મેલડીમાંની.
શેના માટે માનતા રાખી હતી?
લીમડેથી ને ઉપરથી પડી ગયો તો આ મારો છોકરો
કોણ પડી ગયું? હા, તો શું થયું હતું?
લીમડા ઉપર પડી ગયો, બે હાથ અહીંથી કાંડામાંથી ફેલ થઈ ગયા હતા, ભાંગી ગયા હતા અને ઓપરેશન કરવાનું કીધું હતું આને, ઓપરેશન કરવાનું.
હા, બરોબર. ડૉક્ટરે એવું કીધું હતું ઓપરેશનનું.
હા, પછી ઓપરેશન ખુખાર મેલડીમાંને મેં યાદ કર્યા હતા કે મારા છોકરાનું ઓપરેશન ના આવે તો હું અહીંયા મેલડીમાં પગે લગાડવા આવીશ અને ચૂંદડી ચડાવવા.
પછી? હમ બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
અહીંયા માનતા ઓપરેશન કરવા રૂમમાં લઈ ગયા હતા અને ઓપરેશન ના આવ્યું.
હા, બરાબર.
મેલડીમાં યાદ કર્યા પછી
એટલે પહેલાં ડૉક્ટરે તમને ઓપરેશન કરવાનું કીધું, પછી તમે માનતા રાખી અને ઓપરેશન રૂમમાં લઈ ગયા, પછી ઓપરેશન કેન્સલ ગયું.
હા હા રાખ હા કેન્સલ.
આ કોની કૃપાના આશીર્વાદ કહેવાય?
મેલડીમાં ના ખુખાર મેલડીમાં પૂરી કરવા આવ્યા.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
નામ?
પૂનમબેન,
પૂનમબેન. ક્યાંથી આવવાનું?
મોરબીથી.
બરાબર. શું માનતા હતી?
મારે શ્રીફળ ચુંદડી ને અગરબત્તી ને એક ઘડિયાળ ને એક મોટી ચુંદડી.
બરાબર. શાના માટે માનતા રાખી હતી બેન?
એક મારે ખોડો નહોતો ભરાતો, મારા આઠ વર્ષ થયા હતા.
કેટલા સમયથી? બરાબર. આઠ વર્ષથી ખોડો નહોતો ભરાતો. પછી
પછી મેં માનતા રાખી હતી ખુખાર મેલડી માની
ક્યાં રહીને માનતા રાખી હતી તમે?
મોરબીથી.
ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી.
હા, ઘરે બેઠા વિડીયો જોઈને, ખાલી વિડીયો જોઈને.
પછી શું થયું?
પછી મારી માનતા આ મહિને પૂરી થઈ ગઈ.
અત્યારે સારા દિવસો છે અને આજ પહેલી વખત દર્શન કરવા માટે આવ્યા.
હા, સારા દિવસો છે. હા, પહેલી વાર આવ્યા, પહેલો રે.
ઘરે બેઠા માનતા રાખી અને આઠ વર્ષથી જે ખોડો નહોતો ભરાતો,
હા, ઘરે બેઠા. ડોક્ટરે ના પાડી હતી એમ.
ડૉક્ટર બી ના પાડી હતી. શું કીધું ડૉક્ટરે?
થઈ છે, થઈ છે.
બરાબર. તમે આશા છોડી દીધી હતી અને પછી માતાજીની માનતા રાખી ઘેર બેઠા વિડીયો જોઈને.
હા, અચ્છા મૂકી દીધી. હા, વિડીયો જોઈને.
કયા માતાજી ઉપર શ્રદ્ધાનો વિશ્વાસ રાખ્યો?
ખુખાર મેલડીમાં, બારે વાળા ખુખાર મેલડી.
ખુખાર મેલડીમાં. બરાબર. વિડીયો જોઈને તમને ભાવ થયો અને માનતા રાખી અને તમારું કામ બી થઈ ગયું.
વિડીયો જોઈને જ. હા હા, કામે થઈ ગયું. આ પૂરી કરવા આવ્યા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
રામ રામ.
મારું નામ ચૌહાણ દિન ચૌહાણ દિનેશભાઈ ટેમુભાઈ, ગામ ભીમનાથ.
ક્યાંથી આવવાનું? હમ શું માનતા હતી?
માનતા મારે એવી હતી કે મારે આજથી એક મહિના પહેલાં વીસ વીસ હજાર રૂપિયા એક ભાઈને દેવાના હતા અને મેં બારેજા ધામ જોયું નહોતું, યુટ્યુબમાં વિડીયો જોયો માતાજીનો, તો માતાજીને કીધું કે જો મારે આ પૈસા દેવાના છે અને જો મને ગમે એથી મેળ પડી જશે ને તો હું એક શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પાંચ રવિવાર તમારા ભરીશ.
હમ હમ હમ
એટલે હું આ મારું પાંચ જ મિનિટમાં એક ભાઈને મેં ફોન કરેલો, પાંચ જ મિનિટમાં મને વીસ હજાર રૂપિયા મળી ગયા.
બરોબર.
ઘેર બેઠા.
ઓછા ટકા. હા, અને પછી હું આવ્યો તો રવિવાર ભરવા, પહેલો રવિવાર ભરી ગયો, પણ એ વખતે મેં વિડીયો નહોતો બનાવ્યો, એટલે વિડીયો માટે થઈને આ શ્રીફળ ચુંદડી અને એક એક શ્રીફળ દંડનું.
હા, બરાબર. પછી બીજી શું માનતા હતી?
પછી બીજો આ આવ્યો એટલે હું માતાજીને આ અરજી મૂકીને જતો કે માતાજી મારે નોકરી ધંધો, આ નોકરી નથી કરવી, ધંધો કરવો છે પોતાનો, મારી પાસે પૈસા નહોતા. તો અહીંથી ઘરે ગયો અને એક દિવસ થયો એટલે એક ભાઈબંધે કીધું કે આપણે બે પાર્ટનરશીપમાં ધંધો કરવી, રોકાણ બધું હું કરું, પછી તમે મને હળવે હળવે આપી દેજો. એટલે એંશી નેવું હજાર રૂપિયાનું માતાજીએ બીજા દિવસે મને સગવડ કરી આપી. અને બીજના દિવસે, અષાઢી સુદ બીજના દિવસે મેં ગલ્લાનું મુહૂર્ત કર્યું અને રોજ મારો ગલ્લો ચારસો પાંચસો રૂપિયા કમાતો હતો.
બરાબર બરાબર.
પછી આજ મારે એમ થયું કે આજ મેં માતાજીને મનથી ગુરુ માતા માની લીધેલા છે, એટલે હું મને એમ થયું કે કાલ મારે માતાજીના દર્શન કરવા જવું છે, ભલે કરોડ રૂપિયાની આવક થાય ને તોય કાલ ગલ્લો મારે ખોલવાનો નથી.
હા,
એટલે કાલ મને બે હજાર રૂપિયા, ઓગણીસો બે હજારનો મારે ધંધો થઈ ગયો.
અને આમ પર ડે કેટલું થતું તમારે?
પર ડે મારે ચારસો પાંચસો છસો એવી રીતે થતું હતું.
બરાબર. ને આજે દર્શન કરવા આવવાનું કેટલું થયું?
અઢારસો ઓગણીસો બે હજારે પહોંચી ગયું.
બરાબર. એટલે આટલા ધંધાનું સેટ કાલે કરી નાખ્યું.
હા, એક દિવસમાં બે દિવસનું આપી દીધું માતાજીએ.
બરાબર બરાબર. એટલે પહેલી વખતે માનતા પૂરી કરવા આવ્યા અને આજે બીજી વખતે માનતા પૂરી કરવા માટે આવ્યા.
આ બીજી વખત માનતા પૂરી કરવા આવ્યો એ વખતે મેં વિડીયો નહોતો બનાવ્યો અને એક દંડનું, હા એક શ્રીફળ, હા વિડીયો બનાવવા માટે.
બરાબર. અને વિડીયો બનાવવા માટે. રામ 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 રામ. નામ જગદીશભાઈ, ક્યાંથી આવવાનું?
જગદીશભાઈ. હા હા, કણજરી કણજરી.
બરાબર. શું માનતા હતી?
માનતા માતાજીની હતી કે અમારા કાકાને સહી આ ખોખર મેળવી
કયા માતાજીની માનતા રાખી હતી? ખુખાર મેલડીમાંની. શા માટે માનતા રાખી હતી?
જમીનમાં સહયો નતા કરતા એટલે કાકા અમારા.
તમારી જમીનની અંદર તમારા કાકાને સહીઓ નહોતા કરતા અને તમારી જમીનમાં બથાઈ પડેલા. કેટલા સમયથી?
સાઠ વર્ષ
સાઠ વર્ષથી. પછી
પછી નિવાઈ માતાજીની માનતા રાખ્યા પછી
ખુખાર મેલડીમાંની માનતા રાખી. માનતા રાખીને કેટલા સમયમાં તમારી જમીનનું નિરાકરણ થઈ ગયું, જમીન તમને મળી ગઈ?
ચાર રવિવાર
ચાર જ રવિવારની અંદર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા. શું માનતા રાખી હતી?
માનતા એ દસ હજાર રૂપિયા હમ સેવામાં.
તમારા મનથી એવી માનતા રાખી સેવા માટે. કોઈએ કીધું નહોતું ને?
ના ના, મનથી
બરાબર. એ તમારા મનથી માનતા રાખી. અને જે સાઠ વર્ષથી તમારા જમીનનો નિવેડો નહોતો આવતો એ ચાર જ રવિવારની અંદર આવી ગયો.
એ આવી ગયો આવી ગયો પૂરી.
એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ.
રાહુલ ભરતભાઈ પટેલ, વલસાડથી આવવાનું છે મારે.
ક્યાંથી આવવાનું? બરાબર. શું માનતા હતી?
માંદાથી કે મારો સાસુમાનો આ હાથ પગ ખભો છૂટો થઈ ગયેલો હતો, મોટું ઓપરેશન કરાવવા પડે એવું હતું. તો હોસ્પિટલ લઈ જતાં મેં મન મન માનતા માની કે ઓપરેશન નહીં કરાવવા પડે અને મોટો ખર્ચો નહીં આવે અને ઓછા ખર્ચામાં થઈ અને ડૉક્ટરથી હાથથી જ બેસી જાય એવી રીતના માનતા માની હતી.
બરાબર બરાબર
તો હોસ્પિટલ લઈ ગયા અને ડૉક્ટર હાથ હાથ મતલબમાં બેસાડી દીધો હાથ અને મોટું ઓપરેશન નહીં થયું, ઓછા ખર્ચામાં.
બરાબર. કોની માનતા રાખી હતી?
બારે જારી ખૂંખાર મેળી માતાની માનતા રાખી હતી.
બરાબર. તમે ઓછા ખર્ચામાં પતે અને બીજું શું બોલે જોડે?
હા, તો ઓછા ખર્ચામાં પતે અને ઓપરેશન નહીં કરવા પડે એના માટેની માનતા માની હતી.
બરાબર. તો શું થયું?
એ ઓછા ખર્ચે બી પતી ગયો અને ઓપરેશન પણ નહીં કરવા પડ્યું.
બરાબર. તમારો જેવો શબ્દ હતો એવો જ માતાજીએ કામ કરી આપ્યું.
શબ્દ તો એ માતાજીએ કામ કરીએ.
આ કોની કૃપાના આશીર્વાદ?
આ બારેજારી ખૂંખાર મેળીના આશીર્વાદ.
રામ રામ.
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 રમેશભાઈ રણછોડભાઈ પરમાર.
રમેશભાઈ રણછોડભાઈ પરમાર. ક્યાંથી આવવાનું?
હા, ગામ ગામ કુંજરાવ.
હા, શું માનતા હતી તમારે?
મારા બેબીની હતી શ્વેત શ્વેત કણો વધી જતા હતા, અત્યારે સારું થઈ ગયું છે.
એટલે તમારે બે બરોબર. પછી એટલે પછી શ્વેતકણો વધી જતા, તમે શું કર્યું?
હા, તો સારું રિપોર્ટ કરાયા, સારું થઈ ગયું.
માતાજીની માનતા રાખી.
હા, માતા ખુખાર મેલડી માતાની માતા રાખ.
કયા માતાજી માનતા રાખી? માનતા રાખી પછી રિપોર્ટ કરાયા, તો રિપોર્ટમાં શું આવ્યું?
હા, સારું નોર્મલ આવી ગયું, ચોવીસ ટકા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
માતા પૂરી કરવા.
રામ રામ. રામ.
રામ રામ.
તમારું નામ?
વિજયભાઈ.
ક્યાંથી આવવાનું?
વણસોલ સુઢા.
બરાબર. શું માનતા હતી તમારે?
પાંચ રવિવાર ભરવાની.
શેના માટે માનતા રાખી હતી?
બબે વાર ઓપરેશન કર્યો કમરનો.
શેના ઓપરેશન કર્યા?
કમરના.
કમરના બે વખત ઓપરેશન કર્યા.
હા, પણ મટતું નહોતું.
બરાબર. પછી
પછી માનતા રાખી, પાંચ જ દિવસમાં કે મન મટી ગયું.
એટલે પછી કોની માનતા રાખી તમે?
ત્યાં રવિવાર ભરવાનું પાંચ.
કયા માતાજીના માનતા રાખી?
ખુખાર મેલડી માતા. હા, પાંચ.
કેટલા રવિવારની માનતા રાખી હતી? પાંચ રવિવારની. અને કેટલા દિવસમાં કામ થઈ ગયું તમારું?
પાંચ જ દિવસમાં.
પાંચ જ દિવસની અંદર. એટલે તમારે બરાબર, પહેલાં ઓપરેશન કરેલા હતા બે, અને ત્રી ત્રીજી વખતે ઓપરેશન કીધું અને પછી તમે માનતા રાખી, તો ઓપરેશન બી બચી ગયું અને સારું બી થઈ ગયું પાંચ જ દિવસની અંદર.
અને બીજો રવિવાર ભર્યો. હા, તોય મટતું નહોતું. હા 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 હા.
એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
મારું નામ મહેતા શીતલ છે. હું અમદાવાદ ચાંદખેડાથી આવું છું.
હા,
મેં મારા ડાબી આંખે પડદાની તકલીફ હતી આંખની અંદર, તો મને થોડું કાળું દેખાતું હતું.
આંખની અંદર.
મને થોડું કાળું કાળું આંખમાં દેખાતું હતું, એટલે મેં એવું માતાજીને માનતા કરી રાખી કે હે માં, હવે ડૉક્ટર પાસે જઉં તો ડૉક્ટર કહે કે હવે ચિંતા ના કરો, બધું બરાબર જ થશે. તો એના માટે હું ત્રિશુલ, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી માનતા આપીશ. તો હું ડૉક્ટરના ત્યાં ગઈ તો એમને કીધું કે બધું બરાબર જ છે.
બરોબર. એટલે તમે જ કેવી પ્રાર્થના કરી ડૉક્ટર જોડે હવે ને પછી ન જાઉં, અને ડૉક્ટરે એવું કર્યું કેવું, અને ડૉક્ટરે તમને શું કીધું?
હા, કે બરાબર છે બધું, આંખ તમારી સારી છે. કે ના, હવે કે તમે અત્યારે વરસ પછી આવો, વાંધો નહીં, તમારે આંખે સારું થઈ ગયું છે. તો મારી માનતા હું પૂરી કરવા આવી છું, તો સ્વીકારજો.
બરાબર. રામ રામ.
રામ.
નામ?
મારું નામ જસીબેન, મહેસાણાથી આવું છું.
જસીબેન. ક્યાંથી આવવાનું? બરાબર. શું માનતા હતી?
માનતા મારા વહુને સારા દિવસો હો માતાજી બતાડી, પ્રવચન વાપર્યું કે માતા પહેલા મારા બે છોકરીઓ હતી, બે છોકરીઓ હતી.
એટલે પહેલાં શું હતું તમારે છોકરાને? તમારા છોકરાને બે છોકરીઓ હતી અને પછી અત્યારે
અત્યારે સારા દિવસો હો ને મેલડી માની કૃપાથી.
કોની કૃપાથી?
મેલડીમાં મને સપનામાં આવીને પણ કીધું, હું હું બહુ રડતી હતી કે તું રડે નહીં, હું મેલડી તને છોકરો આપે, નોમ મેલો રાખજે, આવું મને કીધું સપનામાં.
શું કીધું?
હા, એવું કીધું.
બરાબર. પછી બીજી શું માનતા હતી?
પછી મારા ઘરવાળા પીતા હતા.
દારૂ પીતા.
હા, ઘણા સમય પછી એમને પણ એવું લગ્ની લાગી છે કે માં કરે ને તો ખાવું નહીં કે પીવું નહીં, તે એમને પછી તે
કેટલા સમયથી? પછી? બરાબર. અત્યારે ખાવા પીવાની ઈચ્છા થાય કાકા?
ના.
બંધ થઈ ગયો?
હા.
કેટલા સમયથી પીતા ને ખાતા હતા?
લગભગ ગણો ને ત્રેસઠ વર્ષ ત્રેસઠ વર્ષથી ખાધું પીધું નથી બાપા.
બરોબર. પણ માતાજીની કૃપાથી બધું બંધ થઈ ગયું.
પણ માતાજીએ એક જ દિવસમાં પરચો બતાવ્યો અને બોકડા બોકડા સ્વરૂપે આવ્યા.
બરોબર.
અને પછી જોયું, મેં કહ્યું મારી હવે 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 નહીં
પછી બંધ કરી દીધું.
બંધ કરી દીધું.
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને થમ્સઅપની બોટલ.
રામ રામ.
રામ રામ.
રામ.
દક્ષાબેન સુનિલભાઈ સોલંકી, મહેસાણાથી.
ક્યાંથી આવવાનું? બરાબર. શું માનતા હતી માસી?
મારે પંદર વર્ષથી દાદર થતું હતું, તો રાતે ખંજવાળ આવતી હતી, તો મેં રાતે ખુખાર મેલડીમાં યાદ કર્યા હતા તો ખુખાર મેલડીમાં મને મટી જશે તો હું શ્રીફળ ચુંદડી અગરબત્તી તમારું કરીશ.
બરાબર. એટલે આ તમને
આજે મટી ગયું મને.
દાદરની તકલીફ કેટલા સમયથી હતી?
પંદર વર્ષથી હતી મને
પંદર વર્ષથી. અને માતાજીની માનતા રાખી.
અને મટી ગયું.
બરાબર. એટલે માનતા પૂરી કરો.
આજે માનતા પૂરી કરવા આવી, માનતા પૂરી કરીને વિડીયો.
રામ રામ. રામ રામ.
પટેલ દિનેશભાઈ સોમનાથ, હાલ કડીથી આવો.
બરાબર.
માતાજીને છેલ્લા એક વર્ષથી બહાર મેલડીમાં બારેજા ધામ, એક વર્ષથી માતાજીએ છોકરાના મેં યુએસએ મોકલ્યો અને વર્ક પરમિટ માટે છેલ્લા ત્રણ મહિનાથી ખૂબ મહેનત કરી, પણ તેનું કોઈ કાગળ આગળ કામ નહોતું થતું.
કયા માતાજી? બરાબર. હા.
પછી માતાની માનતા માની એક અઠવાડિયા તો એક હા અગિયાર માની માનતા માનવાથી આઠ જ દિવસની અંદર વર્ક પરમિટનું કમ્પ્લીટ કામ પૂરું પૂર્ણ થઈ ગયું.
ખુખાર મેલડી મને માનતા રાખી. માનતા રાખ્યા પછી શું થયું? અને તમે કેટલા સમય ટ્રાય કરતા તમારો છોકરો?
છેલ્લા સો મહિને પણ કાગળ કોઈ આગળ જતું નહોતું અને માનતા રાખી ખાલી પાંચ જ દિવસમાં રાખી અને ત્રણ દિવસની અંદર પૂરું કામ થઈ ગયું.
બરાબર. બરાબર. માનતા ક્યાં રહીને રાખી હતી? માનતા માનતા ક્યાં બેઠા માની હતી?
માનતા અમેરિકા યુએસના છોકરાએ ત્યાં, હા, ત્યાંથી માની અને અગિયાર હજાર એકસો ને એકાવનની માનતા માની, મનથી મનથી માની અને ત્રણ દિવસની અંદર વકીલનો ફોન આવીને કાગળિયા સિંગલ પેજ બધું કમ્પ્લીટ પૂર્ણ થઈ ગયું.
તમારા છોકરાએ ત્યાં બેઠા બેઠા માનતા રાખી અને તમારા મનથી આવી માનતા રાખી તમારા છોકરાએ. બરોબર. બરાબર. જે ત્રણ મહિનાનું કામ અટક્યું હતું એ ત્રણ દિવસની અંદર.
હા, ત્રણ દિવસની અંદર કામ પૂર્ણ થઈ ગયું.
બરાબર. એટલે આજે માનતા.
આજે બે શ્રીફળ ચુંદડી અને અગિયાર હજાર એકસો એકાવનની માનતા પૂરી કરવા હા, માનતી પૂરા કરવા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
રામ રામ.
રામ.
સરસ્વતીબેન, કામરોલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન તમારે?
મારો છોકરા બીમાર થઈ ગયો હતો.
આજ તમારો છોકરો, શું તકલીફ હતી?
હા, એને ગાઢ હતી પાછળની જગ્યાએ, ઇન્ફેક્શન ને લીવર પર હોજો ને એવું બધું હતું.
બરોબર. હા. બરોબર. પછી?
તો ડોક્ટરે એવું કીધું કે આખા વડોદરાના અંદર પાંચ જ ડોક્ટર છે કે તમારા છોકરાનો ઈલાજ કરશે.
હા.
હા, તો અમને માતાજી પર પૂરો વિશ્વાસ હતો એટલે ખુખાર મેલડીમાં ઉપર.
કયા માતાજી ઉપર પૂરો વિશ્વાસ હતો? બરાબર. પછી?
પછી અમે માતાજીની જ માનતા રાખી, ભાઈને ફોન કર્યો શિવમભાઈને, તો માતાજીની પ્રાર્થના કરો તો પછી, હા, એવું કીધું.
હા, એવું કીધું તમને?
તો પછી મેં માનતા રાખી કે હું એકવીસો રૂપિયા દાન કરીશ અને મારા મનથી, હા, અને પાંચસો ગ્રામ પેડા ચડાવીશ.
પછી તમારા મનથી એવી માનતા રાખી. હા. બરોબર.
તો મારા છોકરાને બીજા દિવસે તો આખી ગાંઠ આમ એકદમ સુકાઈ ગઈ, એકદમ હોજો બોજો બધું ઉતરી ગયું.
અને ડૉક્ટરે તમને શું કીધું હતું?
ડૉક્ટર કે ઓપરેશન કરવું પડશે એવું કીધું, આઈસીયુમાં મૂકવો પડશે એવું બધું કહેતા હતા.
બરાબર. બરોબર.
પણ અમને માતાજી ઉપર પૂરો વિશ્વાસ હતો.
બરોબર. તો વગર ઓપરેશને?
વગર ઓપરેશન કોઈ એક પચાસ રૂપિયાની ટૂંકમાં ખાલી મટી ગયું મારા છોકરાને.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
આજે માનતા પૂરી કરવા.
રામ રામ.
રામ રામ.
રામ.
રામ રામ.
તમારું નામ?
દશરથભાઈ મગનભાઈ, ગાંગડિયા, શહેરા તાલુકો, પંચમહાલ જિલ્લો.
ક્યાંથી આવવાનું? બરાબર. શું માનતા હતી?
માનતા એ હતી કે પીડીસી બેંકમાં કાગળો કરીને એક લોન મેં કરેલી ત્રણ લાખની, નથી થતી.
કેટલાની? બરોબર. થતી નથી. પછી?
બધા કાગળો ઓકે થઈ ગયા, ફાઇનલ થઈ ગયા, બધા સાહેબોની સહીઓ થતે થતે એક સહી નથી થતી.
હા.
સીએ સીએ સાહેબ કરીને હતા ગોધરા.
બરોબર. હા.
હવે સી એ સાહેબ સહી નતા કરતા, પછી મેં ખુખાર મેલડીની માનતા રાખી. મેં કહું આટલો બધો ખર્ચો કરીને મેં આટલી ત્રણ લાખની મેં લોન કરી છે, તો માતાજી જો કદાચ મારી આ લોન પાસ કરે, સીએ સાહેબ સહી કરી દેશે, તો હું પાંચ હજાર એકસો એક રૂપિયો તમારા ચરણમાં મૂકીશ.
હા, તમારા મનથી આવું બોલ્યા પછી?
મનથી આવું બોલ્યો. એક કિલો પેંડા ચડાવીશ અને શ્રીફળ ચુંદડી ચડાવીશ.
હા હા,
આવી મેં માનતા રાખી. તો આજે શનિવારે મેં માનતા રાખી, સોમવારે સામેથી સાહેબે ફોન કરીને મને એવું કહ્યું કે તમારી ફાઇલમાં મેં સહી કરી દીધી, આવીને લઈ જઈએ.
બરાબર. પહેલાં કેટલા સમય ટ્રાય કરતા હતા?
ત્રણ મહિના, ત્રણ મહિના,
ત્રણ મહિનાથી. અને માતાજીને માનતા રાખીને કેટલા દિવસમાં થઈ ગયું?
બે જ દિવસ, બે દિવસ માનતી પૂરા કર્યો.
બે જ દિવસની અંદર. બરાબર. એટલે આજે માનતા પૂરી કરો. રામ રામ.
રામ રામ.